દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 2018માં નેશનલ ટ્રાઇબલ ફ્રીડમ ફાઇટર મ્યુઝિયમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ મ્યુઝિયમ kevadiya ખાતે બની રહ્યું છે, પરંતુ હાલ જે વિકાસની ગતિ છે એટલી મંથર છે કે 6 વર્ષ જેટલો સમય પૂર્ણ થઈ ચૂક્યો છે, છતાં પણ આ મ્યુઝિયમનો 50% જેટલું કામ પણ પૂર્ણ નથી થયું. આને લઈને dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ એ મ્યુઝિયમની મુલાકાત લીધી હતી. તે દરમિયાન તેમણે ટ્રાઇબલ ફ્રીડમ ફાઇટર મ્યુઝિયમ બનાવવામાં સરકાર અને અધિકારીઓને રસ ન હોવાના આરોપો લગાવ્યા, સાથે જ જે માટી ચોરી આ મ્યુઝિયમમાંથી થઈ છે તેને લઈને ઉચ્ચ અધિકારીઓની સંડોવણી હોવાના પણ આરોપ લગાવ્યા છે. શું કહી રહ્યા છે ચૈતર વસાવા, શું સમગ્ર આ વિવાદ છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા અવારનવાર સરકાર સામે પડી રહ્યા છે. જેટલા પણ વિકાસના કામો થઈ રહ્યા છે તે વિકાસના કામોની પોલ પણ ખોલતા નજરે પડી રહ્યા છે. ત્યારે kevadiya ખાતે 2018માં નેશનલ ટ્રાઇબલ ફ્રીડમ ફાઇટર મ્યુઝિયમનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન દ્વારા કરવામાં આવેલા મ્યુઝિયમનું ખાતમુહૂર્તને હજી 6 વર્ષ જેટલો સમય પૂર્ણ થઈ ચૂક્યો છે, છતાં પણ આ મ્યુઝિયમ છે તે બનીને તૈયાર નથી થયું. તેને લઈને સરકારની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે અને આ સવાલો આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા ઉઠાવી રહ્યા છે. તેમનું કહેવું છે, સરકાર અને અધિકારીઓને tribal museum બનાવવામાં જરાક પણ રસ ન હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. તેમણે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો કે આ મ્યુઝિયમનું 30થી 40% જ કામ થયું છે, એટલે કે 6 વર્ષ જેટલો સમય વીતી ગયો છતાં પણ 50% જેટલું કામ પણ પૂર્ણ નથી થયું. સરકારે જે તે સમયે 137 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી હતી, છતાંય વધુ 200 કરોડથી વધુની ગ્રાન્ટ ફાળવી છતાં પણ આ મ્યુઝિયમનું કામ પૂર્ણ ન થતાં અનેક સવાલો તેમણે અધિકારીઓ સામે પણ ઉઠાવ્યા છે. અને તેમનું કહેવું છે કે આદિવાસી સમાજને જે બજેટ ફાળવવામાં આવે છે તે બજેટમાંથી ટ્રાઇબલ ફ્રીડમ ફાઇટર મ્યુઝિયમ બનાવવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, આ મ્યુઝિયમમાંથી જે માટી નીકળી છે તે માટી ચોરી મામલે પણ તેમણે ગંભીર આરોપ કર્યા છે. પહેલાં તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ શું આરોપ કર્યા છે અને તેમનું શું કહેવું છે તે સાંભળી લો.
આજે અમે kevadiya ખાતે National Museum of tribal freedom ફાઇટરના મુલાકાતે અહીંયા પધારેલા છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ 31/10/2018ના રોજ આ મ્યુઝિયમનું ખાતમુહૂર્ત કર્યું હતું. એ બાદ જેટલા પણ પ્રોજેક્ટો આવ્યા છે તમામે તમામ પ્રોજેક્ટો પૂર્ણ થઈ ગયા છે. પણ જ્યારે આ ટ્રાઇબલ મ્યુઝિયમના કામમાં અધિકારી અને સરકારને રસ ના હોય એવું અમને લાગી રહ્યું છે. આજે 6 વર્ષ પૂરા થવા આવ્યા છે. 258 કરોડ રૂપિયા હમણાં પણ આ ચાલુ વર્ષે નાણાકીય વર્ષમાં પણ ફાળવવામાં આવ્યા છે. અગાઉ 137 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. છતાં આ મ્યુઝિયમની હાલત તમે જોઈ શકો છો કે આજે પણ આ મ્યુઝિયમ આપણને ખંડેર હાલતમાં હોય એવું લાગે છે. ત્યારે અમે સરકાર અને અધિકારીઓને કહેવા માગીએ છીએ, આદિવાસી સમાજનો ઇતિહાસ ગૌરવશાળી છે. આદિવાસી ક્રાંતિકારીઓએ દેશની આઝાદીની ચળવળમાં ખૂબ મહત્ત્વની ભૂમિકાઓ ભજવી છે અને શહીદી વહોરી છે. ત્યારે એમના ઇતિહાસને ઉજાગર કરવા માટે કેમ રસ નથી જાગતો એ પણ એક સવાલ ઊભો થાય છે. ત્યારે આ મ્યુઝિયમ તાત્કાલિક ધોરણે એમની જે પણ ઘટતી કાર્યવાહી હોય કરવામાં આવે અને આ મ્યુઝિયમને આવનારા સમયમાં તૈયાર કરીને એને ખુલ્લું મૂકવામાં આવે એવી અમે સરકારને વિનંતી અને અપીલ પણ કરી રહ્યા છીએ. હાલના તબક્કે અમે આવ્યા છે, લગભગ આજે 30થી 35% જ કામ હજુ થયું છે. હજુ તો એની 70% કામ બાકી છે. અને અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં ભૂતકાળમાં માટી કૌભાંડો થયા હતા અને ખુદ ભૂસ્તર શાસ્ત્રી ખાણ ખનીજ વિભાગે ફરિયાદ કરી છે. છતાં સરકારે ભીનું સંકેલીને આરોપીઓને છાવરવાનું કામ કર્યું છે. કેમ કે સંધિ અધિકારીઓના નામ ખુલેવા હતા, ભાજપના નેતાઓના નામ ખુલેવા હતા. તો એ 5 કરોડથી વધારે માટી ભ્રષ્ટાચાર, માટી કૌભાંડના કાર્યવાહી કેમ કરવામાં નથી આવી એ પણ પ્રશ્ન ઊભો થાય છે. આમાં પણ જે તે એજન્સીઓ આવી છે એ તમામ સરકારના કેબિનેટ કક્ષાના મંત્રીઓના લાગતા વળગતાની એજન્સી છે અને આજે 6 વર્ષ પૂર્ણ થવા આવ્યા છે, છતાંય આ કામમાં એટલા કરોડો રૂપિયાનો ખર્ચો થયો છતાં આ કામ આજે અધૂરું પડ્યું છે. ત્યારે સરકારને કેમ ટ્રાઇબલ મ્યુઝિયમમાં રસ નથી, એમના અધિકારીઓને રસ નથી, એ બાબતે આવનાર દિવસોમાં અમે ગાંધીનગર લેવલે, કેન્દ્ર લેવલે રજૂઆત કરવાના છે.
આ હતા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા. હવે તેઓ જે નેશનલ tribal freedom fighter મ્યુઝિયમનું જે કામ નથી થયું તેને લઈને મેદાને પડ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે સરકારની ઈચ્છા શક્તિનો અભાવ છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. કેમ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ખાતમુહૂર્ત કરીને જતા હોય છતાં પણ હજી સુધી આ કામગીરી ના થતી હોય તો તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે. એટલું જ નહીં, તેમણે આ મ્યુઝિયમમાંથી જે માટીઓ નીકળી હતી તે માટીઓનો બારોબાર ચોરી થઈ હોવાના આરોપો કર્યા છે અને તેમણે અધિકારીઓની પણ સંડોવણી હોવાની વાત કરી છે. તેમજ આ મ્યુઝિયમનો કોન્ટ્રાક્ટ જેને સોંપવામાં આવ્યો છે તે ભારતીય જનતા પાર્ટીના મળતિયા હોવાના આરોપ પણ ચૈતર વસાવા દ્વારા લગાવવામાં આવી રહ્યા છે અને તેમણે ભૂતકાળમાં પણ લેખિતમાં રજૂઆત કરી છે, છતાં પણ તેમને યોગ્ય જવાબ નથી મળી રહ્યો. હવે જોવાનું રહ્યું કે તેમણે આગામી સમયમાં આ મામલે હવે સરકારને ચીમકી આપી છે અને વહેલામાં વહેલા તકે national tribal freedom fighter museum બનીને તૈયાર થાય અને લોકો જે યોગદાન આદિવાસી સમાજનો જે તે આઝાદી સમય રહ્યો છે તે લોકો નિહાળી શકે તે માટે વહેલામાં વહેલા તકે કામગીરી કરવામાં આવે તે માટે તેમણે રજૂઆત કરી છે. હવે જોવાનું રહ્યું કે આજ સુધીમાં આ કામગીરી પૂર્ણ થાય છે અને આ મ્યુઝિયમ જે બનવામાં જે 6-6 વર્ષ જેટલો સમય વીતી જાય છે તો પછી સવાલ તો ઉઠે તે સ્વાભાવિક છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.